નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024ને વાર શુક્રવારના રોજ મગફળીની આવકની વિશે વાત કરીએ મિત્રો, મગફળીની આવકમાં ફરીવાર એકવાર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે 3 બ્લોક આખા ભરાઈ ગયા છે અને એક બ્લોકમાં હાલ માલ ઉતરી રહ્યો છે. મિત્રો, ડૂમમાં 2 ગાળા ભરાઈ ગયા છે અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં બ્લોક નંબર 2માંથી તમે જોઈ શકો છો, છેલ્લેથી શરૂ થયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહ્યા છે આજના બજારમાં. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 12 36 લીખ ભર્યો.
1236 રૂપિયાનો ભાવ થયો. જેવી મગફળી છે 1236 રૂપિયામાં વેચાણી છે. મિત્રો, વકલે મોટો છે, 85 ગુણીનો વકલ છે.
5, 10, અરે પેલા વકલમાં 12 20 તો આપણે કેવી રીતે કરશે? મેં હું બોલું તો બોલો.
1216 રૂપિયામાં વેચાણી બીટી 32 મગફળી છે. 1216 રૂપિયાનો ભાવ થયો. પોપટે ધૂળ ચોટેલી છે આ માલમાં. 1256 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1256માં વેચાણી છે. વજનની વાત કરીએ તો વજનમાં થોડોક મીડિયમ માલ દેખાય છે, એકાદો ટકો ડંખે જોવા મળી રહ્યો છે.
35, 40, 12 36 જોઈ લ્યો.
1236 રૂપિયામાં વેચાણી છે આ મગફળી જીવીસ છે. 1236 રૂપિયાનો ભાવ થયો છે.
1226 જોઈ લ્યો. બાબુલાલ અને બાલાજી કરી નાખજો.
1226 રૂપિયામાં આ મગફળી વેચાણી છે. 39 નંબર મગફળી છે, 1226 રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
20, 35, 40, 45, શું 45? 12 41 જેવી.
1241 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 મગફળી છે, 1241 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલના.
5, 10, 15, 20, 25, 30, 35, 12 31 જોઈ લ્યો.
1231 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, 1231 રૂપિયાનો આનો ભાવ થયો છે.
11 50. આપણે ક્યાં દાણા કારખાનું? 11 1100. હે 11 લેખ ભરત મામા.
1100 રૂપિયા ભાવ થયો. ઉનાળુ મગફળી છે, વજનમાં પણ હાવ હળવું છે ને ફોતરે ધૂળે ચોટી છે. 1100 રૂપિયાનો ભાવ થયો. ઉનાળુ મગફળી છે, પણ વજનમાં કાંઈ નથી.